ચલો, સવાર સવારમાં વેદુબેનની ફરમાઈશ હતી એટલે પૌવા બને છે. આજે દાસી જીવનમાં પૌવા નથી જોવા ગયા, અહીંયા ઘરે બની ગયા એટલે એ માહોલ ઘરે થઈ ગયો ને, નકર વળી ન્યા ચક્કર મારવા જાય તો ન્યા પૌવા ને એવું કંઈક કંઈક હોય સવારના નાસ્તામાં, જોઈ લઈ ખુશ થઈ જાય. આજે જમવાનું થશે સરસ લે. તો ચલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી માતાજી. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. સવારના સાડા સાત વાગ્યા આજુબાજુનો સમય છે. અંદર ભજન ચાલે છે હરિની હાટડીએ, મારે રોજનું હટાણું. બસ તો આવું છે સવાર સવારમાં. બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું છે ને?
સારું સારું.
જો આજકાલ બાને બા નીચે બેસી ગયા તો વેતું જાગતી હોય ને એટલે બા શું હોય કે હિંચકો બહુ હલાવ હાંકતી હોય એટલે પછી ફૂલ હાકે ને એમાં મજા ન આવે. આજે બા હિંચકા ઉપર બેઠા છે એટલે આવું બધું હોય.
આજે ખંભો બહુ દુખે.
ખંભો દુખે છે એ એક બાજુ હુતા હશો
ના ના, દુખે છે કે દીનો એ ન હોય એમ
એમ આ ઓના જેવું
પાવડા પસાડીને ટીકા પસાડી
શરદી થઈ હતી તો કે શરદી થઈ હતી એટલે કે કંઈક ટાઢું ખાધું હોય છે, આઈસ્ક્રીમ કે એવું કંઈક ખાધું હોય છે.
કેદીનો દુખે છે.
આ તો હું એક વાત કહું છું. તો કે ના ના એ નથી ખાધું ડૉક્ટર પાસે જઈને. પછી કે તો કંઈક કે બીજું બધું કંઈક શ્રીખંડ કે એવું કંઈક ખાધું હોય છે. તો કે ના એવું નથી ખાધું. તો કે શ્રીખંડ પીરસું હોય છે. તો કે હા, શીખ મહેમાન આવ્યા હતા ને શ્રીખંડ પીરસું. કે તઈ હાચું, એટલે શરદી થઈ. એટલે ગમે એમ કરીને મગજમાં જે બેઠું હોય ને એ ફિટ કરી દેવાનું. આ તો બે ઘડી મજાકની વાત છે, આવું કંઈ હોય નહીં આમ. ચાલો તો આવું છે. સવાર સવારમાં પવન સારો નીકળી ગયો છે, વાદળા થોડાક થઈ ગયા છે.
એટલું હલાય એટલું સારું બસ બીજું.
હા બસ હલાય એટલે ઘણું, એટલું પવન છે ને વાદળા થોડાક છે એટલે આજે ગરમી થોડીક ઓછી લાગે છે. હવે આમ ચોમાસી ચોમાસા જેવું વાતાવરણ ધીમે ધીમે શરૂઆત થવી જોઈએ અને વરસાદની શરૂઆત હવે ધીમે ધીમે ક્યાંક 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 પડતો રહે તો અહીંયા પછી આવી જાય ને. જોઈએ હવે. મમ્મી હમણાં અંદર હતો એટલે એ કહેતા વિચારતા હતા કે ભાઈ આજ ક્યાં વિડીયો બનાવશે, પણ આપણે તો કન્ટેન્ટ ઘરે જ બનાવતા ને પહેલાંય ઘરે બનાવતા. આ તો ત્રણ ચાર દી હમણાં કથામાં જતા ને ત્યાં થોડું ઘણું બનાવતા. હવે તો આપણે રૂટીનલી જે ઘરે રોજ રોજ બનાવી એમાં બનાવતા રહી, મોજ મોજ વાહ વાહ જેવું જ, બીજું શું હોય. ચાલો તો હવે આગળ વધીએ અને બતાવીએ, તમને બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહેજો.
તો વેદુ, તને કેવો લાગ્યો આજનો નાસ્તો? હે, બહુ મસ્ત ને? જોજી બોલી નથી શકતી. આજ તો આ બધાય પુવા પૌવા પૂરા કરી દે હે નહીં કે નહીં થાય એટલા બધા? કાંઈ વાંધો નહીં, થાય એટલા કરો, બીજું શું. વેદુને આજે ફેવરેટ નાસ્તો મળી ગયો છે એટલે એમાં વ્યસ્ત છે.
અને શિવુએ થોડોક એવો નાસ્તો કર્યો, બહુ ન કર્યો, કારણ કે એના માટે એ ફેવરેટ નથી ને, એટલે
ન ભાવે એને પાછી તો ખાય.
એ કરી લીધો એને ખાવું તેટલું. કાં એલા ઓય, કેમ નીંદરમાં દેખાશ? છી કરી એવો? હમ મન પેટમાં દુખતું તું. છી જવું હોય ને એટલે પેટમાં દુખે ભાઈને. હમ ચાલો, બા કપડાં અટાણે સૂકવે છે સવાર સવારમાં. તડકો થઈ ગયો છે, સાડા આઠ વાગ્યા છે. ભાઈ ઈ જ કે છે હાલ નાસ્તો કરવો હોય તો કરવો છે. હવે એ થઈ ગયો એને થાવો એટલે હવે ન કરે. Bye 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 bye. તમારે બાય બાય નથી કેવું?
ના ના, આવજો, ફરી આવજો.
આવજો આવજો. હા,
Bye bye.
જો ગેમ ઝોન ને લીધે છે ને રાઈડું ને બધું બંધ થઈ ગયું. ગોંડલમાં સાંજે અમે ગયા હતા ને તો ન્યાય જે બાળકોની રાઈડો હતી એ બંધ થઈ ગઈ, એટલે લગભગ બધે હવે થોડાક ટાઈમ માટે બધું ચેકિંગ ને બધું હાલશે. સિનેમા ઘરોમાં ચેકિંગ હાલે ને આવી બધી મોલ હોય ને ન્યાય બધે હમણાં તંત્ર કડક થઈ જાય. એટલે અત્યારે વેકેશનના સમયમાં બાળકોને થોડુંક ફરવા જવાનું, ફરવા તો શું પણ આવી રીતના જે ગેમને ગેમ ઝોન હોય ને એમાં બધે જવાનું હોય ને એમાં થોડીક મનાઈ ફરવા વહી જશે. આમ જોવા જાવ તો સારું, માતા પિતા કહેતા હોય ન જાવ તો કોઈ સમજે નહીં. જોકે અમારે તો કોઈ જાય એમ છે નહીં, બાળકો નાના છે એટલે. ક્યાં બાળકો ગેમ ઝોનમાં જવું છે? નો જાવાય ક્યાંથી નહીં, આપણે ક્યાં ગોંડલમાં ગેમ ઝોન છે? રાયડું હોય તો રાયડુમાં બેસી જવાનું. ચાલો તો એ ગીઠી મારે છે. એમાં તને થોડો દેખાય. એ જો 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 બપોરે જમવા પછી ફદકે ચડી છે, ચકલી ફૂલકે ચડી છે. અરે પણ ક્યાં જવું છે એમાં તું ન દેખા. જો એમાં તો ઉનાળામાં ચમનપ્રાશ ખાઈને ગળનો ગળનો ગોલો ખાતા હોય ને એવી મજા માણે જઈને. જો ને આને વળી ચમચીમાં લીધું છે, ચમચીમાં. કેવું લાગે, કેવું લાગે ઘરનો ગોલો ખાતો હોય એવું કે કેડબરીનો ગોલો ખાતો તો કાલ સાંજે એવું?
એને કેમ ખબર?
લે આને તો ખાતો જ તો ને, વેદુને પૂછું છું. હા, વેદુને કાંઈ બાકી ન રહે, વેદુ બધુંય ખાય.
વેદુ તો ઘણું ખાઈ જાય.
અને ઓલો એને બધું એવી આડી છે, જે ન ખાવાનું એ સારું છે, એને ભાવતું જ નથી, નકર તો અઘરું પડે આપણે ધ્યાન રાખવું. એને હાટાનું આ ખાઈ જાય છે ને, એની એની બદલેનું આ તારે ખવાઈ જાય છે ને.
કાલે ગોળો નતો ખાધો.
આને આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ હાલે, આઈસ્ક્રીમને તો ઓલી કેન્ડી હોય ને એને પેંડો પેંડો કરે, એ ખાઈ જાય પણ ગોલો નથી ખાતો. સારું છે એટલે
ગોળામાંથી ચોકલેટ લીધી હોય તો ચોકલેટ, હા, ઈ ન ખાય.
પેંડો હુઈ જાય. હા કાંઈ વાંધો નહીં, એટલું સારું.
બે ખાધી.
બે જ ખાધી ને હવે હુઈ જવાનું હો બાળકો.
એ મેં પીધું.
તો પી લે પી લે, ભૂલી ગયો હોય તો ભૂ તો પી લેવું પડે ને. હાલો ભૂ પી લ્યો, પીપી કરી લ્યો અને હુઈ જાઓ.